Gujarat તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. Gujarat ની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અનેક જિલ્લાઓમાં નોંધાઈ ગયો છે અને હવે Gujarat માં વરસાદનો જે તીવ્રતા છે તે ધીમે ધીમે કરીને વધી ગઈ છે. સારા એવો વરસાદ Gujarat ના તમામ તાલુકાઓમાં અને જિલ્લાઓમાં નોંધાઈ રહ્યો છે. જ્યારે કે આપણે દક્ષિણ Gujarat ની વાત કરી હતી ત્યારે દક્ષિણ Gujarat ના જે નવ તાલુકાઓ છે તેમાં આજે એટલે કે પચીસ તારીખે સારો એવો વરસાદ નોંધાણો છે. પરંતુ હવે જે મોટી મોટા સમાચાર અત્યારે સામે આવે છે એ એ છે કે બનાસકાંઠા જિલ્લો, બનાસકાંઠા જિલ્લાની અંદર તમામ તાલુકાઓ જે છે ત્યાં સારો એવો વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. બપોરે પાંચ વાગ્યા, સાંજના પાંચ વાગ્યાથી લઈ અને સારો એવો વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે પવનની તીવ્રતા પણ ત્યાં વધારે નોંધાઈ રહી છે. પાલનપુરથી લઈ અને જે બનાસકાંઠાના તમામ તાલુકાઓ, જે જે અનેક શહેરો છે, જ્યાં ડીસા છે કે પછી અંબાજી છે, ત્યાં બધે જ સારો વરસાદ અત્યારે પડવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે બનાસકાંઠામાં હવામાન વિભાગ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ બનાસકાંઠામાં રહેશે. પાંચ વાગી ગયા છે, એટલે કે પાંચ વાગ્યાથી લઈને સારો થઈ ગયું છે વરસાદની શરૂઆત. એ બનાસકાંઠાની વાત કરી, પરંતુ તેનાથી પણ વધારે તીવ્રતાનો વરસાદ જે છે એ અત્યારે સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં ભાવનગરની અંદર પણ સારો એવો વરસાદ નોંધાણો છે. તો હવે જુનાગઢની અંદર જે તમે આ રેડ કલરના માર્કિંગ જોવો છો ચાર્ટમાં, એ રેડ કલરનો જે પ્રભાવિત એરિયા કહેવાય કે જ્યાં વરસાદ સૌથી વધુ પડવાનો છે. જુનાગઢની અંદર અત્યારે સાંજના પાંચ વાગ્યાથી લઈ અને સારા એવા વરસાદ નોંધાવાનો શરૂ થઈ ગયો છે અને જામનગરના જેટલા પણ આજુબાજુના ગામડા વિસ્તારો છે ત્યાં પણ સારા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે દરિયાની અંદર લો પ્રેશર સિસ્ટમ જ્યારે સક્રિય થઈ ગઈ, આજે તમે જોઈ શકો છો તે લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થઈ તેને કારણે અત્યારે Gujarat ની અંદર પવન જે હતો એ વધારે ફૂંકાવાનો ચાલુ થઈ ગયો છે. તેની તીવ્રતા પણ એટલી જ વધારે છે. એટલે કે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો જે પટ્ટો છે અને જામનગર છે એ બંનેમાં સારો વરસાદ પડવાનો સાંજના પાંચ વાગ્યાથી શરૂ થઈ ગયો છે. આગામી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડે, પવન ફૂંકાય તેવી હાલ આ જે પણ જે અત્યારે આ વિસ્તારો છે તેની અંદર શક્યતા છે. મહેસાણા અને અમદાવાદ, ગાંધીનગરની આપણે વાત કરીએ તો ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદ સારો એવો રહેશે અત્યારે ચોવીસ કલાક પૂરતો અત્યારે એવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. જુનાગઢની આપણે વાત કરી. હવે આ વાત જે એપ્લિકેશન છે તેને લઈને છે, પરંતુ તેની સામે જે સરકારના આઈએમડી વિભાગ દ્વારા શું ચાર્ટ દેખાડવામાં આવ્યો છે તેની પણ આપણે વાત કરીએ. જે પ્રમાણેની જે આગાહી windy એપ્લિકેશનની મદદથી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો એ પ્રમાણે જ જે વિભાગ છે, આઈએમડી વિભાગ છે, જે હવામાન વિભાગ છે, તેને પણ એવી જ આગાહી કરેલી છે કે આજે પચીસ તારીખે જે જુનાગઢ, મેં તમને કહ્યું એ પ્રમાણે કે જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ અને દીવ આ તમામમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ રહે તેવી શક્યતા છે. અને ચાર્ટ પ્રમાણે જે બનાસકાંઠા છે એ બનાસકાંઠા અને સાબરકાંઠા આ બંને જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ તેની સામે મોટા સમાચાર એ છે કે બનાસકાંઠામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને સારો એવો વરસાદ નોંધાય આગામી ચોવીસ કલાકમાં તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. બનાસકાંઠાની અંદર વરસાદ પડશે. જુનાગઢ, પોરબંદર અને જે અમરેલી, ગીર સોમનાથ આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે. ત્યાં શું અપડેટ છે, ત્યાં કેટલો, કયા તાલુકામાં, કયા ગામમાં કેટલા ઇંચ વરસાદ ખાબક્યો છે તેની તમામ અપડેટ અમે તમને પહોંચાડશું. Gujarat ને લઈને તમામ સમાચારો અને વરસાદને લઈને તમામ સમાચારો અમે તમને પહોંચાડશું Gujarat તકની વેબસાઇટ પર, યુટ્યુબ પર, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર. એટલા માટે જો હજુ તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી આ તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.